ખાસ કરીને હું આ નર્મદા મૈયાને વંદન કરું છું. નર્મદા એ અમારી મા છે ને એની અંદર જે આવેલું ખનીજ જે લોકો ખોદે છે, જે માફિયાઓ ખોદે છે, એની મિલીભગત આ બધા અધિકારીઓ, કલેક્ટરથી લઈને પ્રાંત અધિકારી સુધી, જીઓલોજી, આ બધા અત્યારે જે ગેરકાયદેસર જે ચોરી કરાવે છે બુટલેગરો પાસે, એની સામેનું અમારું આ ઝુંબેશ છે. ખાસ કરીને આપ તમે જોઈ લો કે ડમલાઈની અંદર સિલિકાની અંદર મોટી ચોરી કરવામાં આવી છે. ત્યાર પછી નર્મદાની અંદર ગેરકાયદેસર બધી લીજો ચાલે છે, ટ્રકો ગેરકાયદેસર ચાલે છે. રાણીપુરાની અંદર તમે જોઈજો કે કાલે એટલું મોટું કૌભાંડ પકડ્યું છે સુરતની ફ્લાઇંગ કોડ આવીને. તો આવા તો અનેક ગેરરીતિ ચાલે છે, એની સામે અમારી આ લડાઈ છે. અમારા કાર્યકરો જે સામાજિક કાર્યકરો છે, આ સમાજના એક આગેવાન તરીકે માન્ય આપણા સાંસદ સભ્ય પણ આ લડતની અંદર આપણી સાથે છે અને માન્ય આદિવાસી અને ગરીબોના મસીહા છોટુભાઈ પણ આપણી સાથે છે અને સમગ્ર ઝઘડિયા, વાલિયા, ભરૂચની પ્રજા પણ આપણી સાથે છે. તો અમે હવે પછી જનતા રેડ કરવા માટે અમે જ્યાં જ્યાં ગેરરીતિ ચાલતી હશે, સિલિકા હોય, રેતી હોય, પથ્થર હોય કે કોઈ પણ જાતનું ખનિજ આ ભરૂચ જિલ્લામાં કે ઝઘડિયા, વાલિયા, નેત્રંગમાં હોય, એની સામે અમે રેડ કરવાના છે. અને આવતીકાલે અમે રાજપારડી ભેગા થવાના છે, મનસુખભાઈ વસાવા માન્ય સાંસદ સભ્યશ્રી અને સાથે આગેવાનો, અને અમે કાલે મીડિયા સાથે અને બીજા બધા અધિકારીઓને પણ બોલાવીશું અને આવતીકાલે અમે જનતા રેડ કરવા માટે જઈશું 11 વાગ્યાના ટાઈમે.